બગદાનાના સેવક નવનીતભાઈ બાલધિયા પર હુમલા મામલે કોળી સમાજ આક્રમક સુરતથી સો ગાડીઓનો કાફલો ભાવનગર પહોંચ્યો બગદાનાના સેવક નવનીતભાઈ બાલધિયા પર થયેલા હુમલા બાદ કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ન્યાયની માંગ સાથે સુરતથી ચિરાગભાઈ ઝાલા પિન્ટુભાઈ કોળી અને શૈલેષભાઈ મેર જેવા આગેવાનો સો ગાડીઓના કાફલા સાથે ભાવનગર પહોંચ્યા હતા નાડી ચોકડી ખાતે ઋષિ ભારતી બાપુ કાફલામાં જોડાયા હતા અને તમામ આગેવાનોએ મહુઆ હોસ્પિટલ જઈ પીડિતની મુલાકાત લીધી હતી પોલીસની એસઆઈટી તપાસ વચ્ચે સમાજની અડગ માંગ છે કે મુખ્ય આરોપીનું નામ તાત્કાલિક એફઆરઆઈમાં ઉમેરવામાં આવે ઋષિ ભારતી બાપુએ આકરા પ્રહારો કરતા જણાવ્યું કે જ્યાં સુધી સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે જુઓ પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાના પંદર જેટલા એમએલએ ત્રણ એમપી બે મિનિસ્ટરો એક કેન્દ્રીય મિનિસ્ટર આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જી જીતની સંખ્યા ભારી ઉતની હિસ્સેદારી વોટ હમેરા ઓ રાજ તું મેરા નહીં ચલેગા કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા કોઈ સાધુ સંતો નથી આવ્યા કોઈ કલાકારો નહીં કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભૂવા પણ નહીં તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે જ્યારે નોટ જોતી હોય દાન જોતો હોય ત્યારે કોળી સમાજને હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું ના કાર્ડ ખેલવામાં આવે છે પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી પરંતુ અત્યારે સમાજ કોળી સમાજ જાગી ગયો છે એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત